અંકલેશ્વર ભરૂચના સાયકલિસ્ટ દ્વારા વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણીના ભાગરૂપે સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વ આરોગ્ય સંસ્થા WHO દ્વારા દર વર્ષે સાત એપ્રિલના રોજ વિશ્વ સ્વાસ્થ્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો આ વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણીના ભાગરૂપે સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા ભરૂચ અંકલેશ્વરથી હાંસોટ સુધીની સાયકલિંગ યાત્રાનું આયોજન કરી લોકોને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત કરવા યોજાયેલી આ સાયકલ યાત્રા દરમિયાન નિલેશ ચૌહાણે જણાવ્યું હતું કે આ વર્ષે વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા મારું સ્વાસ્થ્ય મારો અધિકારની થીમ પર વિશ્વ આરોગ્ય દિવસ ઉજવાઈ રહ્યો છે. વિશ્વ સ્વાસ્થ્ય દિવસ નિમિત્તે અંકલેશ્વર ભરૂચના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસે જણાવ્યું હતું કે મારું સ્વાસ્થ્ય મારો અધિકારના બદલે મારું સ્વાસ્થ્ય મારી જવાબદારી સૂત્રને અપનાવી દિવસ દરમિયાન કમસે કમ એક કલાક પોતાની જાત માટે ફાળવી સાયકલિંગ, રનિંગ, વોકિંગ અથવા તો અન્ય કોઈ પણ પ્રકારની કસરત અથવા સ્વસ્થ ખોરાક લેવો જરૂરી છે. જો વ્યક્તિ સ્વસ્થ હશે તો જ સ્વસ્થ સમાજ બનશે. જેથી દરેક વ્યક્તિએ મારું સ્વાસ્થ્ય મારો અધિકારના બદલે મારું સ્વાસ્થ્ય મારી જવાબદારી સૂત્રને અપનાવીને સ્વસ્થ સમાજ અને સ્વસ્થ વિશ્વના નિર્માણ કરવામાં આપણે સહભાગી બનવું જોઈએ. ભરૂચમાં સ્વસ્થ પ્રત્યે જાગૃતિ લાવવા સતત પ્રયત્નશીલ રહેતા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણે તેમનું અસહ્ય કમર દર્દ રહેતું હતું, જે ત્રણ વર્ષ દરમિયાન સાયકલિંગ, રનિંગ જેવી શારીરિક કસરત દ્વારા અસહ્ય કમર દર્દમાં પણ સંપૂર્ણ સ્વસ્થતા મેળવી શકે છે. તથા ભરૂચના મહિલા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસે સાયકલિંગ તથા ફિટનેસને એક્ટિવિટી દ્વારા બે વર્ષ દરમિયાન તેમનું ત્રીસ કિલો જેટલું વજન ઓછું કર્યું છે તથા ભરૂચ જિલ્લાની જનતાને શારીરિક કસરત દ્વારા સ્વાસ્થ્ય જીવન અપનાવવા માટે સતત પ્રયત્નશીલ રહે છે.
તો આજે આપણે બધા વર્લ્ડ હેલ્થ ડેના નિમિત્તે અ, ભેગા થયા છે અને બધાને અમે ખાલી એટલું કહેવા માંગીશું કે રોજ વધારેમાં વધારે નહીં તો તમારે અડધો કલાક સાયકલિંગ કે રનિંગ જે પણ તમને ગમતું હોય એ કરવું જોઈએ અને પોતાના હેલ્થ માટે તમારે પણ જાગૃત રહેવું જોઈએ. Thank you. Done. નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. આજે અમે લોકો સાત એપ્રિલ વર્લ્ડ હેલ્થ ડેના નિમિત્તે હું અને બીજા સાયકલિસ્ટ ભાઈ નિલેશ ચૌહાણ અમે આજે ભરૂચ, અંકલેશ્વર, સજોદ એમ સાયકલ યાત્રા યોજી અને વિવિધ લોકોને મળ્યા અને એમને પોતાના હેલ્થ વિશે અ, કેવી રીતે જાગૃત રહેવું જોઈએ, રોજ એમણે ઓછામાં ઓછો અડધો કલાક આપી અને પોતાની હેલ્થ માટે નાનો અમસ્તો પ્રયાસ કરવો જોઈએ, એ માટે અમે એ લોકોને માહિતી આપી છે.
આ સાયકલ યાત્રાનો મુખ્ય હેતુ એ છે કે આજે વર્લ્ડ સાયક વર્લ્ડ હેલ્થ ડે નિમિત્તે World World Health Organization Committee વર્લ્ડ હેલ્થ ડે ઉજવી રહી છે અને જેનો મેઇન હેતુ મારી મારી હેલ્થ મારો અધિકાર એ છે. પણ મારું કહેવું એવું છે કે દરેક વ્યક્તિએ મારી હેલ્થ મારી જવાબદારી પ્રમાણે વર્તી અને એ રીતે રોજ સાયકલિંગ કે રનિંગ કરીને અ, ઉજવી શકે છે રોજ જ અને સ્વસ્થ રહી શકે છે.
Thank you.
નમસ્તે. Thank you.